टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો સુરત સાયબર ક્રાઇમે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ આચરતી ગેંગના સાગરીતની ધરપકડ કરી. સાયબર ક્રાઇમે આરોપી ચંદ્રેશ કાકડિયાને દુબઈથી દબોચી લીધો છે. આરોપી લોકોના અલગ અલગ બેંક એકાઉન્ટ ખોલાવી અને દુબઈમાં મિલન દરજીને પૈસા આપતા હતા. તો સાથે આરોપી દુબઈ ખાતેથી સાયબર ફ્રોડના જમા થયેલા નાણાં સુરત ખાતે વિડ્રો કરતો અને સુરત વિડ્રો કરી આંગડિયામાંથી રૂપિયા લઈ આવવાનું કામ કરતો હતો. આરોપી ચંદ્રેશની સાત જેટલા ગુનામાં અગાઉ પણ ધરપકડ થઈ ચૂકી છે.
ટીમ દ્વારા આ ગુનામાં આના નાસતા ફરતા આરોપી ચંદ્રેશ દયાળભાઈ કાકડિયા, જે પણ આ જે દુબઈથી ઓપરેટ થતી મિલનદરજી ગેંગ છે એનો એક મુખ્ય સભ્ય છે, તેની ધરપકડ કરવામાં આવેલ છે. સદર આરોપી ચંદ્રેશ કાકડિયા વિરુદ્ધ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના આ ગુના ઉપરાંત કુલ સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં કુલ સાત ગુનાઓ અગાઉ રજીસ્ટર્ડ થયેલા છે વિવિધ કલમો હેઠળ. સાથે સાથે આનું મુખ્ય ભૂમિકા જોઈએ તો સુરત શહેરમાંથી વિવિધ mule accounts, saving bank account પૂરા પાડવા માટે જે દુબઈ ખાતેની ગેંગ છે એના માટે તે કાર્યરત હતો. જે ચંદ્રેશ કાકડિયાનો ભાઈ છે મયુર કાકડિયા ઉર્ફે બેરિયો, એ એનું એલઓસી આ જ ગુનામાં ઓલરેડી ઇસ્યુ કરવામાં આવેલ છે, જેની ઓળખ સ્કેચ મારફતે અગાઉ કરવામાં આવેલ હતી. તે પણ હાલ દુબઈ ખાતે આ જ ગેંગ સાથે એક્ટિવ છે.